ગુજરાત રાજ્ય પ્રાથમિક શિક્ષક સંઘની કારોબારીની સભા દાદા ભગવાન મંદિર, કામરેજ ખાતે મળી હતી. પ્રમુખ દિગ્વિજયસિંહ જાડેજાના અધ્યક્ષસ્થાને યોજાયેલા આ બેઠકમાં રાજ્યના તમામ જિલ્લાઓના પ્રમુખ, મહામંત્રી, રાજ્યના સંઘના હોદ્દેદારો અને રાજ્ય પ્રતિનિધિઓ સહિતના કારોબારી સભ્યો ઉપસ્થિત રહ્યા હતા. સુરત જિલ્લા સંઘના પ્રમુખ કિરીટ પટેલે સૌને આવકાર્યા હતા. રાજ્ય સંઘની આ કારોબારી સભામાં રાજ્યકક્ષાના શિક્ષણ મંત્રી પ્રફુલભાઈ પાનસેરિયા ઉપરાંત જિલ્લા શિક્ષણ અધિકારી ભગીરથસિંહ પરમાર અને જિલ્લા પ્રાથમિક શિક્ષણ અધિકારી જયેશ પટેલ ખાસ ઉપસ્થિત રહ્યા હતા. મહામંત્રી સતીશ પટેલ દ્વારા એજન્ડા મુજબની કામગીરી હાથ ધરાઈ હતી. ખજાનચી રણજીતસિંહ પરમારે વાર્ષિક હિસાબો રજૂ કર્યા હતા. બેઠક પ્રમુખ દિગ્વિજયસિંહ જાડેજા દ્વારા પ્રાથમિક શિક્ષકોના વિવિધ પડતર પ્રશ્નો અંગે અગાઉ કરવામાં આવેલા આંદોલન અને નિવારણ થયેલ પ્રશ્નો અને બાકી પડતર પ્રશ્નો અંગે ચિતાર અપાયો હતો. તેમણે શિક્ષણ મંત્રીની ઉપસ્થિતિમાં જ પ્રાથમિક શિક્ષકોના વિવિધ પડતર પ્રશ્નો જેવા કે એકત્રીસ જુલાઈના સેટઅપ બાદ ત્વરિત નવી ભરતી પહેલા ઓગસ્ટ માસમાં શિક્ષકોના તમામ પ્રકારના બદલી કેમ્પો કરવા, સમાધાન મુજબ બે હજાર પાંચ પહેલાં માટે જૂની પેન્શન યોજનાનો ઠરાવ કરવો, બે હજાર પાંચ પછીની ભરતી માટે પણ જૂની પેન્શન યોજના લાગુ કરવા. કાર્યક્રમનું સંચાલન યાસીન મુલતાનીએ, જ્યારે આભાર વિધિ વિજય પટેલે કરી હતી. કાર્યક્રમને સફળ બનાવવા સુરત જિલ્લા સંઘ અને કામરેજ તાલુકા પ્રાથમિક શિક્ષક સંઘના હોદ્દેદારોએ જહેમત ઉઠાવી હતી.